ઇન્ફિમાઇટ સિવિલ સોલ્યુશન અમદાવાદના સહયોગથી અનુપમ મિશન મોગરી દ્વારા આજરોજ સિનોરના પુનિયાદ મુકામે નિઃશુલ્ક દ્રષ્ટિ તપાસ કેમ્પ યોજાયો હતો આ કેમ્પમાં બસો જેટલા ગ્રામજનોએ લાભ લીધો જેમાં જરૂરિયાતમંદ ગ્રામજનોને

પુનિયાદ ગામે નિઃશુલ્ક દ્રષ્ટિ તપાસ અને ચશ્મા વિતરણ અંતર્ગત એક કેમ્પ અનુપમ મિશન મોગરીથી આવી પહોંચેલા સન શ્રી સતીશભાઈ અને મણિભાઈના સાનિધ્યમાં યોજાયો હતો ધામ વેમાર ઇન્ફિમાઇટ સિવિલ સોલ્યુશન અમદાવાદના સહયોગથી યોજાયેલ આ કેમ્પમાં બસો જેટલા ગ્રામજનોએ લાભ લઈ ઉત્સાહ દાખવતા કેમ્પ સફળ રહ્યો કેમ્પમાં લાભ લેનાર તમામ જરૂરિયાતમંદ લોકોને કેમ્પના સ્થળેથી જ નિશુલ્ક ચશ્માનું વિતરણ કરાયું હતું અનુપમ મિશન મોગરીના સહયોગથી અને ઇન્ફાનાઇટ સિવિલ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી આજરોજ પુન્યાદ મુકામે નિઃશુલ્ક દ્રષ્ટિ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે આજરોજ લગભગ બસો જેટલા ગ્રામજનોએ આજે આ નિઃશુલ્ક તપાસ કેમ્પનો લાભ લીધો છે ત્રેવીસમી માર્ચ બે હજાર પચીસ શ્રી સ્વામિનારાયણ મંદિર વેમાનના નવમા પાટોત્સવ નિમિત્તે અને સંત ભગવાન સાહેબજી મહારાજના છાસીમાં પ્રાગટ્ય પર્વ નિમિત્તે આ કાનમ પ્રદેશમાં લગભગ પંદર જેટલા ગામોમાં આ રીતે નિઃશુલ્ક તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે